કેમ છો, મજામાં?
મને ખવડાવી છે ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો અને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ અમે 12 બપોરે. 12 બપોરે કરવાનું એક જ રીઝન હતું, મેઇન કારણ હતું કે તમે બધા થંબનેલ જોઈને આવ્યા છો, થોડો ઘણો અંદાજો આવી જ ગયો હશે. કારણ કે જો કે નિકનેમ તો મેં આપી જ દીધું છે, એટલે તોય તે હું કહી જ દઉં તમને કે મારા ગુરુજી આવવાના છે, એટલે કે અમિતભાઈ અને rinakalben અમારા ઘરે આવવાના છે. કારણ કે એ એક પ્રસંગમાં અમારા ગામમાં આવ્યા હતા, ત્યારબાદ મેં કીધું તો અમારા ઘરે આવજો. ને આની પહેલાં તે અમારે વાતચીત થઈ ગઈ હતી કે જ્યારે એ પ્રસંગમાં આવશે ને અહીંયા અમારા ગામમાં, ત્યારે અમારા ઘરે ચોક્કસથી મહેમાન ગતિ કરશે. તો મહેમાન ગતિ કરવાની એટલે કે મહેમાન નવાજી કરવાની હોય તો એમાં આપણે કાંઈ કચાશ રાખવાની હોય નહીં. અને પાછળ સલાખા બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મહેમાન આવે છે તો તમારા બધું હકેલાઈ જાહે.
કોણ હે?
અમિતભાઈની
ભલે ના આવે ને, આ સલાખા પાસે.
કોકના સલાખા થોડો પાથરી દેવાનો, એટલે કે પાથરી સલાખા
ભાઈ ક્યાં કોક જ આવે છે.
હા. અને વાહ, આ બ્રશ રહ્યું ને, પેલા તો આ બ્રશ પેલા મારું હતું ને અત્યારે એ આમ જોતો જો કે મેં નવું લીધું હતું, પછી એને આ વાપર્યું છે. હબ નવરી થઈ જાય, મહેમાન આવે છે.
હા,
હા
વાસણ તો ઉઠતો
હા, વાસણ ઉટકી નાખ. તો કાંઈ વાંધો નહીં, ચલો બીજી વાતો કર્યા એ પહેલાં મહેમાન આવે છે તો મહેમાન માટે તૈયારી કરવી પડશે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. બા, મહેમાન આવશે તોય હજી આ તમે હકેલું નથી, હકેલ્યો તમારું એમ કહું છું.
આગળ હેકેલો મારે એક સલાખો
અરે અરે, એક સલાખો તમે કેદી કરી રહ્યો?
ખાલી શેડા ગોઠવાના છે.
જો તો ખરા, હજી આ બધું રમણ ભમણ પડ્યું છે, મહેમાન આવે છે અને હજી જા હું છે હાવણા મારસ લે.
એડો
તો એ જ રહી ગયો, કેમેરો હતો એટલે.
નકર અડી જાય.
એ પાંદડા નથી વાળવા, ઓલા પણ હરખું કર.
પાંદડા ભલે
હા, પાંદડા ખબર જ હોય કે આ લીમડો તો કેવો છે, અને અત્યારે પાનખરનો સમય છે એટલા માટે એવું તો રહે જ તે. કા બા, તમે સલાખા લો બા.
હાવ.
બા વિડિયો ચાલુ છે.
બા સલાખા લો એમ કહું છું.
હાવ. લઈ લઉં છું એલા ભાઈ.
હાલો, કાંઈ વાંધો નહીં, મહેમાન આવવાના છે તો કેમ છો, મજામાં?
આ મજા મજા કયો ને મેં બપોર એલા ઘડીક.
ગામ પર પાછા પકડાવો.
કેમ છો રિંકલબેન, મજામાં?
હા હો.
વાંધો નહીં ને ગાડી પડે.
શિવાની? અરે કાંઈ વાંધો નહીં, તમ તારે આવો આવો. શિવાની બેન લગ્નમાં રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ કે શિવાની.
હા તો બોલો, તો આપણે કેટલા દિવસથી બુકિંગ થઈ ગયું થાય આવવાનું?
બહુ ઝાઝો દિવસ, દિવાળી ઉપર અમે આવ્યા ને ત્યારે હો.
તમને આવ્યા ત્યારે એમ કીધું તું તમને
ત્યારે ખબર પડે ને કે મારા મામાના છોકરાના એમ કેવા કે અહીંયા જાન લઈને આવવાના છે.
હા, આજે તમે જાનૈયા છો.
ત્યાં જ બુકિંગ થઈ ગયું. હા, જાન અહીંયા છે.
જાને તે દિવસની વાટ હતી કે ત્યારે ચતુરભાઈ ઘરે જવાનું છે, એટલે આજે આવ્યા નહીં શિવાની?
મહેમાનને ઉમરે ઊભા ન રખાય. હાલો અંદર.
હા હા, તમારી ઢીંગલી મોટી થઈ ગઈ હવે.
સારું છે ને આવું? આવો આવો.
હા.
હા જો લે મમ દે હવે દીદીને ખાઈ છે મમ કાઈ
હા, અન ખવડાવી છે ને.
દે શિવાની દે.
એ શિવાની.
આવો. હા સારું છે ને. લો સીતારામ. શિવાની જોયા કરે જો હવે.
તડકાના હેરાન થઈ ગયા છે ને, ગરમી છે.
આવ્યા જાનબાઈ ને બે એમાં ચતુરભાઈ ઘરે કેમ આવું?
અને
લગ્નમાં આવ્યા ને એટલે આવાય ગયું ઘરે.
તમે લગ્નમાં ગયા ત્યારે ત્યાં જમણવારી ત્યાં મંદિર જ હતી ને?
હા, જાનભાઈ.
હા, ઈ જ અમારે એનાથી ને તમારે જાનબાઈની દેડી.
હા હા,
હા, એ મંદિરે જ હતી જમણવારી, બહુ મસ્ત ને મંદિર ને સારું.
હા,
બહુ જગ્યા છે મસ્ત.
હવે બધે મંદિર જ રાખે છે અત્યારે રસોડું.
જગ્યામાં કઈ ઘટે નહીં એવી જગ્યા.
હા, વ્યવસ્થા બધી અમારે આ બાજુ વિસ્તારમાં ક્યાંક પ્રસંગ હોય ને તોય ત્યાં રાખી દે.
હા,
એટલે કેમ કે પાણીની પછી વાસણની સમિયાણાની કઈ માથાકૂટ જ નહીં.
કાંઈ માથાકૂટ જ નહીં. આમેય રસોડું ને બધું નાઈન થઈ જાય અને જગ્યાએ પાછી એટલી છે.
આપણે મોદી ખાન, હા, મોદી ખાન લઈને ત્યાં પોગી જવાનું બસ, એટલે પછી કઈ ઉપાધિ નહીં.
હા હા
શિવાની ના બહુ મજા આવી.
ટેબલ
હા,
શિવાની છૂટી એકલી રમે ને ભલે દોડ દોડ જ કરે અને રમાઈ દીધી ના.
દેખાય નહીં.
પગથાણ વાળી છે ને પાછું એટલા માટે.
હા.
હા
અરે બે જાન થઈ ગયું હોય ને તોય ના માણસો હમી જાય એમ છે.
હા, અમારે ગામ ધોળ બંધ હોય ને એટલે જગ્યા ઓછી ન પડે.
હા,
હા,
અહીંયા અંદર.
મહેમાન આવ્યા હોય તો મહેમાન નવાજી તો કરવી પડે.
ઈ ખોખા બાજુ.
અને આટલું બધું ન કરવાનું
પણ આમાં શું છે?
સીન સોડા ને બધું.
કેમેરામેન તમે આરો લઈ જાઓ ને.
હાલ સોડા પીવા હાલ.
તો તાર આમ જો મમ્મા, આમ જો સોડા લાવ્યા જો.
મમ મમ.
શિવાનીને છે ને નવરાવીને તે પાછું નાવા જાવ છે ને.
હવે ભૂલતી નથી, નાવા જવું છે એને.
હા, સોડા પીવી છે? લઈ લે, લઈ લે ગ્લાસ.
લાવો લ્યો લ્યો બસ.
આ નો ગ્લાસ દે ને શિવાની.
ના, એ આમાં પી લેશે, રેવા દો, નોખો ન દેતા. હા, આમાં પી લેશે.
લઈ લો.
એને થોડીક પાવી છે ને.
મેં બીજી વાર વરાજા બની જાય ને.
બીજી વાર બનાવવા છે શત્રુભાઈ?
ના ના ના,
એવું નથી, પણ આપણે શત્રુભાઈ નું કામકાજ કેવું છે ખબર છે?
એક સેકન્ડ. હા,
વરાજાને જે વસ્તુ આવે ને તમામ વસ્તુ હાથે બનાવે છે, એવડા કારીગર છે. મને આજ ખબર પડે, બોલો કે કયા દિવસના હું ઓળખું છું ને તોય મને એટલી આમ ખબર નથી કે શત્રુભાઈ આવું બધું ભજન બનાવે છે. મારા લગ્નમાં મને ખબર હોત ને તો ઓર્ડર તમને જ આપે.
પણ ત્યારે તમે વિડીયો બનાવ.
ત્યારે આપણે મુલાકાત નથી થઈ.
હા,
હા.
તો એ જે ઘણું બધું પડ્યું હતું ને, લગન ગાળો છે ને એટલે બધું લઈ ગયા છે ભાડે.
હમ હમ.
એવું હોય ને આવું પહેરવાનું. મને શું ખબર હતી, આપણે જાન લઈને આવ્યા હતા ને અહીંથી લઈ જતા આપણે ઘરે.
અરે ભગવાન,
એવું નહીં ચતુરભાઈ, આપણને બહુ આવો શોખ નહીં એમ. હા હોય એમ થાય જે હોય ને એ ટાઈપનું આપણે રહેવાનું.
એમ છે.
તમે ક્યાં કોઈ ભાડું આવું મળે
ભાડું જ નથી, પણ આમ તો થોડો ઘણો આવો લગ્ન પ્રસંગમાં લુક આપો ને તો થોડુંક સારું.
તો આમ થોડું સારું લાગે એમ. કેવું લાગે કરો કોમેન્ટ હાલો.
કોમેન્ટ કરી દેજો ને, વીરો બની ગયો વરરાજો.
અને હા, ચતુરભાઈની ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, ભૂ પીવું છે શિવાની? ભૂ પીવું છે?
ગોળા પાસે જઈને ઊભા રહે ને એટલે પાણી પાવ.
હા, ગોળા પાણી આવી ગઈ.
ખબર પડે કે પાણી મને પીવું છે હવે.
હા, અમારે થોડી ખકડાય છે જો ને, આ થોડુંક કામ ઉખેડ્યું હતું ને એટલે, નકર અમારે પગથાણ હતી.
અને કામ ચાલુ હોય એટલે તો બધું એમ કહેવાય કે થોડીક તો ઓલું થાય.
હા, અસ્ત વ્યસ્ત બધું પડ્યું છે. અને હમણાં દુકાન એટલું બધું કામ છે ને એટલે કાંઈ પૂરું નથી કરી શકતા. મેં કીધું લગ્ન ગાળો દુકાનનું કામ પૂરું થઈ જાય ને પછી કાંઈક મેં કીધું હરખું પૂરું કરી વાળવી.
હજી અમારે તમારે ઘોડે જ છે, આમાં છે કામકાજ એવું હોય ને કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી બધું એમ જ હોય.
હા હા, એમ. તો અમિતભાઈ ને આવ્યા છે, તો નિરાતે બધા બેહી ઘણી બધી વાતો કરી, હજી બેઠા છે, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મેં કીધું રોકાઈ જાઉં થોડાક દી.
હવે થોડાક દિવસ ઘણી
એ કે હું શિવાની થાકી ગઈ.
શિવાની કેવું કરો જો
લે
લે ટાટા, નથી રોકાવું દીદી?
આવજો પાછા અમારા ઘરે ના.
ઘરે જ આવશે.
હા હા,
હો હો, હવે આવશું તે આવશું અમે.
હવે તમે બધા બાને લેતા આવજો અને આવજો હો.
આવશું. અમાર બેને કેદું ના તેડાવે છે દક્ષાબેન.
તમારા બેન ના ઘરે આવો એટલે પછી અમારા ઘરે અવાય જાય.
હા, આવજો અમિતભાઈ.
હા,
ક્યારેક ક્યારેક આવતા રહેજો અમારા ઘર બાજુ. આશા
હા
પણ અમારે એમ થાય કે આ બાજુ, પણ અમારે આ બધું હાબુ નહીં ને એટલે આવવાનું ન થાય એમ.
નીકળો તે રસા જાવ તે નીકળો તે આવતા હો.
હા,
પછી સાયન આવવું પડે એમ થાય.
રસા શિવાની જવાનું થાય. મારે તો શું જવાનું હોય, મારે તો
હા ભાઈ, તો એવું જ.
હવે ઘરે જવાનું છે લગ્નમાં, તો હવે બધું પૂરું થઈ જાય ને.
પૂરું થઈ ગયું છે હવે, વરાજો તૈયારી કરતો ઘરે જવાનું.
હવે હાલતા થવાની બધા તૈયારી કરતા હશે, તો હવે આપણે પણ હાલતા થઈ જાય નહીં.
સારું તે ચતુરભાઈ, આવજો.
આવજો. હા, ચોક્કસ તમ તારે.
હા, આવજો.
આવજો.
શિવાની ટાટા કહી દે. શિવાની નામ
હા,
આવજે હો, એ આવજો.
તો તમે આવજો.
વૈયા ગયા મહેમાન
મહેમાન વયા ગયા, આપણે હવે ઊભા પૈ.
કે આપણે ત્યાં ઊભા પઈ ગયા, ઊભા પઈ ગયા.
હા હા.
એ વાત હાચી. મહેમાન આવ્યા હતા એટલે એ તો જતા રહ્યા છે અને ઘણો બધો આનંદ પણ આવ્યો છે. પણ કાલના વ્લોગમાં મેં તમને બધાને કીધું હતું કે અમારે વરઘોડિયાના, એટલે કાલે જે પ્રીવેડિંગનો વ્લોગ મેં તો કાલે મીન્સ એટલે કે આજે અમારે એમ એવું થાય કે શૂટિંગ કાલે કર્યું હોય ને એટલે અમારે આજે કે કાલનું નામ દેવાય જાય. એટલે આજે જે વ્લોગ અપલોડિંગ કર્યો હતો ને એમાં મેં કીધું હતું કે અમારે વિજયભાઈના આજે લગ્ન આવવાના છે, લગ્ન આવવાના છે.
એનો વ્લોગ અમારે બનાવવાનો હતો, પણ આ માનવંતા મહેમાન આવ્યા હતા ને એ બધું મિક્સિંગ કરશું તો ભેગું થઈ જાય કા. હવે આપણે આ આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખશું અને લગ્ન આવ્યા છે વિજયભાઈના, એ વ્લોગ આપણે પરમ દિવસે ચડાવીશું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ
અહીંયા પૂરો કરીશું ને કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.